એક બાજુ ખાડાની કોઈ કમી નથી, એક માંગો હજાર મિલતે ભુજ મેં ખડ્ડે. લોકોની ગાડીના બમ્ફર નીકળી જાય છે કે આ વરસાદથી પણ પહેલાં રસ્તા ધોવાઈ ગયેલા છે. જો કેન્દ્રીય મંત્રી આવતા હોય, જો આ રસ્તાની આ પરિસ્થિતિ હોય તો પબ્લિક માટે તો આ તંત્ર કંઈ કરશે જ નહીં.
આ વર્ષે ચોમાસાની સિઝનમાં કચ્છ જિલ્લા પર અનરાધાર વરસાદ વરસ્યો અને તેના કારણે ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો શહેરની હાલત અત્યંત કફોડી બની ગઈ છે. શહેરના રસ્તાની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. ત્યારે આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરના જયનગર પાટિયા પાસેની મુલાકાત લેવામાં આવી હતી અને આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે તંત્ર દ્વારા જે બગડેલા રસ્તા હતા તેના પર લીપાપોતી કરવામાં આવી છે અને ફક્ત ને ફક્ત આ રસ્તા પર કાંકરા દેખાઈ રહ્યા છે અને તેના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં ઓર વધારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
કચ્છ કેરની ટીમ અત્યારે જયનગર પાસે અને ખાસ કરીને લોકોની ફરિયાદ હતી કે આ વરસાદથી પણ પહેલાં રસ્તા ધોવાઈ ગયેલા છે, વરસાદમાં સાવ ધોવાઈ ગયા, એના ઉપર તંત્રએ લીપાપોતી કર્યા. જોઈ રહ્યા છો કાંકરી નાખી, આ રસ્તો છે. હમણાં જ કેન્દ્રીય મંત્રી આવ્યા હતા ત્યારે આ જો કેન્દ્રીય મંત્રી આવતા હોય, જો આ રસ્તાની આ પરિસ્થિતિ હોય તો પબ્લિક માટે તો આ તંત્ર કંઈ કરશે જ નહીં. આમાં એવું લાગી રહ્યું છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ગ્રાન્ટ મૂકે છે આ ભ્રષ્ટ અધિકારીને કોન્ટ્રાક્ટર ખાઈ જાય છે અને બદનામ થાય છે, પક્ષ બદનામ થાય છે, આવું લાગે છે. એક બાજુ ખાડાની કોઈ કમી નથી, એક માંગો હજાર મિલતે ભુજ મેં ખડ્ડે. એ વચ્ચે આ જો અહીંયા એક જગ્યા ખોદી નાખ્યું છે, સામેની જગ્યાએ ખોદી નાખ્યું છે, ઠેક ઠેકાણે ફૂટ ફૂટના ખાડા છે, લોકોની ગાડીના બમ્ફર નીકળી જાય છે. તો જવાબદાર કોનું? અધિકારીઓ કે એન્જિનિયર કોઈ દેખાતા નથી. જે જે રસ્તા છે ત્યાં કાંકરી છે, ડામર ગાયબ થઈ ગયો છે, કારણ કે આ ભ્રષ્ટાચારનો એપિસોડ ભુજ થઈ ગયું છે એવું લોકોને લાગી રહ્યું છે.
તંત્ર દ્વારા કોઈ જ પ્રકારે યોગ્ય કામગીરી કરવામાં આવતી નથી, ફક્ત ને ફક્ત દેખાડવા પૂરતી કામગીરી કરવામાં આવે છે. તેના કારણે નાગરિકોની સુખાકારીના બદલે દુખાકારીમાં વધારો થઈ રહ્યો છે તેવું લોકોનું કહેવું છે.